આ સ્થાનિક આદિવાસીઓને જે લાગ્યું છે, આજ તારીખ સુધી વહીવટી તંત્રને સરકારે આદિવાસીઓને લાગ્યું છે, છુપાઈને રાખ્યું છે. આ સત્યથી વેગળું છે એ ઉજાગર કરવા માટે આ સ્થાનિક ધારાસભ્ય તરીકે હું ત્યાં ગ્રાઉન્ડ ઉપર જઈ રહ્યો છું અને જે સત્ય છે બહાર લાવવા માટે લોકશાહીના ઢબે તમે ને અમે બધા ભેગા થઈને જે જૂઠ બહાર આવી રહ્યું છે ને સત્ય છુપાઈ રહ્યું છે અને બહાર લાવવા માટે અત્યારે જઈ રહ્યા છીએ. એટલે ત્યાં ગયા પછી જે સત્ય છે હું બહાર આવશે એ વખતે હું આપને પણ કહીશ કે હકીકતમાં આ મુશ્કેલી છે, પણ સંદેશો જરૂર પહોંચી ગયો છે આખા ગુજરાતની અંદર. જાણી જોઈને આદિવાસીઓને ઉશ્કેરણી આલવામાં આવી છે. આદિવાસી જે ટોળું હોય ટોળું એકદમ શાંત મગજમાં બેઠું છે. મીડિયાના મિત્રોએ જોયું છે, મેં પણ જોયું છે, પણ એમને ઉશ્કેરણી આપીને, લઠીચાર્જ કરીને, ટીયર ગેસ છોડીને, અને મને એ પણ જાણવા મળ્યું છે કે ફાયરિંગો પણ કરવામાં આવી છે અને એ નમૂના જો પોલીસે ક્યાંક કારતૂસો પડ્યા હતા એ પણ ખાનગી પાછા પરત લઈ લીધા છે. એટલું ટીવી મીડિયાને અમારા મોબાઈલના ડેટા પ્રમાણે દેખવામાં આવ્યું છે. એટલે સત્ય છે એ બધું જ છુપાઈ દીધું છે, એટલા માટે અમે ફરીથી ગ્રાઉન્ડ લેવલ પર જઈ રહ્યા છીએ.